સુરતમાં ફરી એકવાર હોસ્પિટલમાં આગનો બનાવ બન્યો છે. વેસુમાં મહાવીર હેલ્થ એન્ડ મેડિકલ રિલીફ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બની છે. નવનિર્મિત હોસ્પિટલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ છે. હોસ્પિટલમાં મશીનરી ઇન્સ્ટોલ કરતી વખતે શોર્ટ સર્કિટ બાદ આગ લાગી હતી. આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની 6 ગાડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયરની ટીમે હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. અત્યાર સુધી ફાયરની ટીમે 6 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ધુમાડાના કારણે સ્મોક ફેલાતો અહીંયા ભયનો માહોલ પણ ઉભો થયો છે. તો અહીંયા આગ લાગવાની ઘટના બની છે. સુરતમાં ફરી એકવાર હોસ્પિટલની અંદર આગ લાગવાની આ ઘટના સામે આવી. વેસુમાં મહાવીર હેલ્થ એન્ડ મેડિકલ રિલીફમાં હોસ્પિટલની અંદર આગ લાગવાની ઘટના સામે આવી છે. નવા અહીંયા ઇક્વિપમેન્ટ કે જ્યારે ઇન્સ્ટોલ થઈ રહ્યા હતા તે દરમિયાન શોર્ટ સર્કિટની આ ઘટના સામે આવી છે. મશીનરી ઇન્સ્ટોલ કરતી વખતે હોસ્પિટલમાં આ શોર્ટ સર્કિટ થયું અને ત્યારબાદ આગ લાગવાની ઘટના સામે આવી. આગ લાગતા અહીંયા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. 6 ગાડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને સાથે જ હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી અહીંયા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધી ફાયરની ટીમને 6 લોકોને બહાર કાઢવામાં સફળતા મળી છે. 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધુમાડો છે જેના કારણે સ્મોક ફેલાઈ રહ્યો છે અને ભયનો માહોલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. 6 લોકોનું રેસ્ક્યુ અત્યારે કરવામાં આવ્યું છે. પણ સુરતમાં જે આ સૌથી મોટી જે આગ લાગવાની આ ઘટના સામે આવી છે, હોસ્પિટલની અંદર આગ લાગવાની ફરીવાર આ ઘટના સામે આવી છે. Mahavir health and medical relief હોસ્પિટલમાં આગ લાગવાની આ ઘટના સામે આવી છે. આપ જોઈ શકો છો આ લાઈવ દ્રશ્યો કે જ્યાં સુરતની અંદર જે મશીનરી ઇન્સ્ટોલ કરવામાં આવી અને એ સમયે જ્યારે શોર્ટ સર્કિટ થયું ત્યારે આગ લાગવાની આ ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ફરી એકવાર હોસ્પિટલમાં આગનો બનાવ, જ્યારે મશીનરી ઇન્સ્ટોલ થતી હતી ત્યારે શોર્ટ સર્કિટ થયો અને બાદમાં આગનો બનાવ, શું વિગતો?
સમગ્ર ઘટના પર નજર કરવામાં આવે તો વેસુ વિસ્તારમાં આવેલી Mahavir health and medical relief હોસ્પિટલમાં આગની આ ઘટના બનવા પામી હતી, જ્યાં નવનિર્મિત હોસ્પિટલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અંદાજિત 9:30થી 10 વાગ્યાના સમય દરમિયાન બનેલી આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. જોકે આગ લાગતાની સાથે જે હોસ્પિટલમાં રહેલા સ્ટાફ છે તે કોઈક બેઝમેન્ટ તો કોઈક ટેરેસના ભાગે દોડી ગયું હતું અને પોતાનો જીવ બચાવ્યો હતો. ઘટના સ્થળે પહોંચેલી ફાયર વિભાગની ટીમ દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. જ્યારે હોસ્પિટલમાં ફસાયેલા કુલ 8-12 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં ટેરેસ પર રહેલા લોકો 8 અને બેઝમેન્ટના ભાગેથી 4 લોકોને સહી સલામત અને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. મશીનરી ઇન્સ્ટોલ કરતી વખતે આ ઘટના બની હોવાનું ફાયર વિભાગના સંબંધિત અધિકારી સૂત્રોએ જણાવ્યું હતું. જો કે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા દુર્ઘટના ટળી છે. આગ લાગવા પાછળનું કારણ હાલ જાણી શકાયું નથી, પરંતુ હાલ હોસ્પિટલનું કામ ચાલુ હોવાથી મોટો સ્ટાફ ન હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી હોઈ શકે તે વાતને નકારી શકાય તેમ નથી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.